તો સવાર સવારમાં રામ રામ ને સીતારામ મિત્રોને. તો સ્વાગત છે મારા ફરી એક વિડીયોમાં. તો ચાલો, આજે શું કામ કરું હું તમને આગળ વિડીયોમાં બતાવું, ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો ને એક મોર્નિંગ વ્યૂ તમને બતાવી દઉં અત્યારમાં. તો ચાલો. તો મિત્રો, આપણે સીધી આપણી ગાડી લઈને નીકળી જાય સીધા ગામમાં, કેમ કે ગામમાં લાવવાનું હતું ટ્રેક્ટર. તો ફટાફટ ટ્રેક્ટર લઈને પાછા રિટર્ન વહી આવીએ. ચાલો, આપણે ગામમાં તો ઘૂસી ગયા, પણ પેલા કમલેશભાઈને લેવા જવાના હતા, કારણ કે એ ગાડી લઈને આવશે ને આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે. તો ચાલો ફટાફટ આપણે નીકળી જઈએ પાછા હવે આગળ કમલેશભાઈ લઈ. મારું હારું, મેં તો વિચાર્યું હતું કે આવું ટ્રેક્ટર પણ હાથમાં આવશે. મારા પરદાદા વખતનું ટ્રેક્ટર હાથમાં આવી ગયું ને ભાઈ આપણે તો લઈને નીકળી ગયા. પણ ટ્રેક્ટર તે આખા રોડે થતું આવતું, પણ તોય તે આપણે ભાઈ ડ્રાઈવર સી અઘરા, એટલે જેમ તેમ કરી લઈને નીકળી ગયા છે. તો કોઈ હામો ન મળે તો સારું, નકર તો ન થવાની થઈ જાય અત્યારના પોરમાં. તો ચાલો ધીમે ધીમે ટ્રેક્ટર લઈને નીકળી જઈએ. આમાં એક સિસ્ટમ અઘરી હતી કે બ્રેકની જગ્યાએ લીવર હતું ને લીવરની જગ્યાએ બ્રેક હતી. મને સારું ભૂલે જ હતું, કેમ કે આની કોઈ આપણે ટેવ નહોતી. તો ચાલો, તો આવી તો ગયા ધીમે ધીમે વાડીએ, પણ આ વાડીએ ગેટ બંધ હતો એટલે સીધી બીજા ગેટેલું ટ્રેક્ટર લેવાનું શું છે. તો ચાલો રિવર્સ લઈને સીધો નીકળી જાવ બીજા ગેટે લઉં ફટાફટ. તો નાઈ લો, આપણે ઓપને જોડાવીને સીધા નીકળી ગયા સીધા આપણી વાડી તરફ. તો ચાલો તો ફટાફટ અત્યારમાં વાડીએ પહોંચી જઈએ. ચાલો તો વાડીએ પહોંચી ગયા અને આપણે ટ્રેક્ટર અહીં મેકવાનું છે ને આ માંડવીની છે ને ધાર કરવાની છે આપણે, કેમ કે સીસીઆઈમાં આપવાની છે એટલે ધાર તો કરવી જ પડશે. તો ચાલો તો ફટાફટ ચાલુ કરી દઈએ. તો આવી ગયા આપણે ઓપનરની ઉપરને. હવે આપણે છે ને ગાંહડીના મોઢે ઓરવાની છે madvi આગળ. ને આવી રીતના આપણે કંઈક વાડી દેખાતી અહીંયા એલી. જો અહીં ભરવાનું ચાલુ છે ને અહીંથી નાખીને સીધી અહીંયા ઓરી દેવાની છે આપણે અહીંયા. તો ચાલો આપણે ચાલુ કરી દઈએ.
मैं बाबा टिल्लू।
રોમ રોમ ભાઈઓ।
ઘડી ઓરવાની મજા આવીને પછી તો એમ છે કે આ બધા નરિયા ઠેકીને વાળી બાજુ પડું. તો ટ્રેક્ટર આમ નજર ગઈ તો એ મારી આયરો ભાગવાની કોશિશમાં હતું. જુઓ, પછી આવી ગઈ છે, પણ બાપના સમજવામાં કંઈ ખબર પડતી હોય તો મને તો. અમે તો ચા પીતા હતા, ટ્રેક્ટરે બોલ્યું કે મને તો કંઈક ભાવ. તો હાલો તો આને ખાલી છું તો આને તો હવે ડીઝલ નાખવું પડશે. તો ચાલો ફટાફટ ડીઝલ નાખી દઈએ, તો પછી પાછું ચાલુ કરી દેવાનું છે, કેમ કે ટાઈમ હવે બે કોસો રહ્યો છે એટલે ફટાફટ ડીઝલ નાખીને પાછું ચાલુ કરી દઈએ આપણે. તો આ કમલેશભાઈ ડીઝલ નાખવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો તો ફટાફટ ડીઝલ નાખી દઈએ આપણે.
તો ચાલો મિત્રો, તો અહીંયા આપણે માંડવીનું કામ થઈ ગયું પૂરું. તો હવે પાછું જવાનું છે ગામમાં કાંઈ કાંઈ ટ્રેક્ટર બીજું લેવા. તો અહીંયા આપણે ઓપનર છોડાવીને સીધા નીકળી ગયા ગામમાં, કેમ કે આ ટ્રેક્ટર હજી ગામમાં મેકવાનું હતું, નથી બીજું ટ્રેક્ટર લાવવાનું હતું. તો ચલો તો ફટાફટ નીકળી જઈએ સીધા ગામમાં. ટ્રેક્ટર તો મેં કીધું, પણ અહીં ખબર નહોતી કે અહીંયા આપણે હાલવાના પણ વાર આવશે, કેમ કે કમલેશભાઈ ગામમાં ગયા પણ હજી આપણને લેવા આવ્યા નથી. તો આપણે અહીં સીધા ગળી ગયા હવેડાની હેઠ. પછી ટાઢું પાણી હતું, નાવાનું મન થઈ ગયું. પાછું વળી એમ થયું કે ભાઈ શરદી છે તો આમાં ક્યાં દવાખાને દોડશું. થોડીક વારમાં આવી ગયા ભાઈ કમલેશભાઈ આપણને લેવા. તો ચાલો તો આપણે ફટાફટ પાછા જઈએ હવે બીજું ટ્રેક્ટર લેવા, કેમ કે madvi હજી એમાં પાછી ભરવાની છે. તો ચાલો મિત્રો, તો આપણે આ ટ્રેક્ટર લઈને નીકળી જઈએ પાછા સીધા વાડીએ. ચાલો ફટાફટ આપણે આવી ગઈ છે સીધી વાડી. આમાં આપણે ભરી દેવાની છે madvi. એ સીધી જાય યાર્ડમાં જેસર સીસીઆઈમાં. ચાલો તો એ પહેલાં તો આપણે કરી લઈએ પેટ પૂજા થોડીક, કેમ કે વાગી ગયો તો એક. તો પહેલાં થોડુંક ખાઈ લઈએ, પછી પાછું ટ્રેક્ટર ભરવાનું ચાલુ કરી દઈએ આપણે. ભાઈ માંડ માંડ ટ્રેક્ટર ભરીને નવરા થઈ ગયા ભાઈ, લાંબા કરી નાખ્યા, કેમ કે ગાંહડી બે મોટી બંધાઈ ગઈ એટલે હાવ લાંબા થઈ ગયા હતા. આપણે અહીં કામ થઈ ગયું પૂરું. તો હવે
તો ફાઇનલી મિત્રો, આપણે માંડ માંડ કરીને આજે નવરા થઈ ગયા અને હું આવી ગયો સીધો રસિકભાઈની વાડીએ ડુંગળી જોવા, કેમ કે થોડોક ટાઈમ પહેલાં આમાં ફળની દવા મારી એટલે હું આટો મારવા આવી ગયો. તો આપણા વિડીયોને જરાક લાઈક, કોમેન્ટ અને ફોલો, સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો. તો ચાલો તો મળીએ હવે નવા વીડિયો.